ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા છ વાગ્યા છે, લાઇટ વહી ગઈ લ્યો. હાલે છે જુવારમાં પેલું પાણી. વાવીને લગભગ આજે ચૌદ પંદર દિવસ થઈ ગયા છે અને વાવી હતી પરબારા ટૂંકમાં ધોરિયા કરી લીધા અને આવી ગયો છે વરસાદ. અને હવે હે ને ટૂંકમાં નવી પાળ પડવી પડવી છે ફેર, એટલે પાણી પાઈ દે ને તો પડું પોચું પડી જાય. વરસાદના કારણે હે ને ફૂલ ટૂંકમાં કડક થઈ ગયું પાલર, પાણી પડ્યું હોય ને વરસાદનું એટલે. સાડા ચાર વાગ્યાનો કન્ટિન્યુ વારતો હતો સવારે વહેલો. આગળની લાઇટ ગઈ, હવે વીડિયો ચાલુ કર્યા ભેરી લાઇટ તો છે, મોટર બંધ થઈ ગઈ લ્યો. તો વીડિયો બને જો મોટરનો સારો કલર બંધ થઈ ગઈ હાલતી હાલતી. હાલો મોટર આપણે બાપુ ચાલુ કરે છે જો. સાંજે જરીક વાર ન્યા આવ્યું હતું ઘર પાસે, બાકી અટાણે સવારમાં ઘડીક વાર વાળીને પછી ત્યાં આપણે માંડવીના વાટ ધમ ધોકા હાલે છે એટલે વેરું નથી આવતું. સાંજે સવાર વાળીને જો છે પાણી ધીરું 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 થાય ઓછું. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હે ને હીરાવી બીરાવીને મળી ભૂખા પેટીને જાજી વાર બ્લોગ ના બને. સાડા ચાર વાગ્યાનો પાણી વાળું પણ ક્યાંય વાંધો નથી થયો. દી ઉઈ ગયો એટલે લાઇટમાં લબાલબી ચાલુ કરી દીધી પીજી સેલ વાળા. આમાં કરવું હું હવે હે ને સાંજે સવારે જ પાણી વાળું, લાઇટનો તો ઉપાધિ નંબરે. સાંજે અટાણામાં આવી ગયા ખેડૂત મિત્ર બગલાભાઈ આવી ગયા. અટાણા દી ઉઈ ગયો ને અટાણા સુધીમાં સો વાર ટૂંકમાં પાવર વધઘટ થઈ ગયું, મોટર બંધ થઈ ગઈ હાલતી હાલતી. લાઇટ રહીએ ઘડીક ઓલા સાઈડમાં પાવર જાય, ઘડીક ઓલા સાઈડમાં પાવર જાય. એટલે હવે જો બહુ એવું થાય ને તો મને સળીએ કીજ કરી દઈ બંધ, હું એવી કંઈ હુકાતી નથી.
હાલો, પોણા નવ વાગ્યા હે, હિરાવી લીધું બધું. અને આજ તૈયારી હાલે બધી ધોખાવાળી, બધું જવાનું છે બધાને બધાને એટલે ચાર જણાને મારે અહીંયા રહેવાનું છે બપોર બધી. બપોર પછી મારે ટોલી, જાકડો, સીપીઓ, હાથીડું, તગારા, કરતાનિયા, ખપારી બધું સંભાળી સંભાળીને ભેરા રાખવી ટોલી. પછી બપોર પછી લઈ જાવી. હલે તો આપણે કાલ વયું ગયું હોય. હા, કોથળા બોથળા બધી વ્યવસ્થા થાય. અને મોટા કાલે વિડીયામાં વેરું નથી થાય, આવ્યું જ નથી.
હું ભાઈ નથી ગયો.
છે આજ ને કાલ બે દિવસ છે હજી, એટલે બે દિવસમાં ધોખો બળી રાખો. શું કે
હા, ટાર્ગેટ થશે હો, હવે શું થાય?
ટાર્ગેટ એમ છે કે બે દીમાં ને ધોખો કાઢી લઈને પછી ઉપાધિ નંબરે પલાવાળી વાડીમાં નીકળી જાય ને પછી માણસ ના જડે જડે તો ઉપાધિ નંબરે ધોખો નીકળી જાય.
હા.
તો તો એ બધી તૈયારી હાલે છે. આજ બધા રોટલા લઈને જવાના છે નહીં.
હા, હક હાંજ સુધીનું.
અને મારે હવે છે ને થોડાક ક્યારે છે એ પાઈ લઉં, પછી મોટર બંધ કરીને જવું છે ભાટિયા, કારણ કે રેડિયાર માલ કાયમ આવે આવે તો ખરે, પાછા અહીંયા પોદરો કરી ગયા સવારના પોરમાં જોયું નથી, એટલે એ સહન ન થયું. હવે છે ને આપણે પાયું તો કિશોરી વધારે, એટલે ભાટીએ જવું છે. ઓલા પ્લાસ્ટિકના હરિયા આવે ને ઝટકો ફિટ કરવાના, ગામમાં ક્યાંય જડતા નથી, એટલે ભાટીએ ધક્કો થાય.
આની તો થાંભલામાં ને બાંધ
થાંભલામાં ના હાલે, શોર્ટ થાય.
પેલા તો હોય તો.
હા, એ તો પૂરી છે. એટલે એ પ્લાસ્ટિકના હરિયાળી આવું ભાટીએથી અને ફરતી કરે ફેન્સિંગ કરી દે તો પછી ઉપાધિ નમરે, કારણ કે હવે ગુંદરી વડી થઈ ગઈ, પાછું તાજું પાયેલું હોય એટલે કિસરે બીજી રીતનું. એવું બધું હે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, રૂંઢાના અઢી વાગ્યા છે ને અગિયાર વાગે આપણે ગયા હતા ભાટીએ આ પ્લાસ્ટિકના હરિયા લેવા. આપણે જોતા હતા એ તો ના જીડા, પણ જરાક ઝીણેરા જીડા. મારે જોતા હતા બા ઓલા સોળ એમએમના, પણ સોળ એમએમના જે હતા ને છ ફૂટના હતા, એથી નીચી હાઈટ નથી. અને આ મારે લેવા હતા ચાર ફૂટના, એટલે આ ચાર ફૂટનામાં છે ને દસ એમએમ ને બાર એમએમ ને એમ જડતા હતા, એટલે આપણે બાર એમએમ વાળા લીધા છે ચાર ફૂટના. આ એક પીસ આપણે પચાસ રૂપિયામાં પડ્યું અને અલગ અલગ દુકાનમાં અલગ અલગ ભાવ હતા. હો હો મૂકી ભાવ કરી દીધો. સોળ એમએમ ને છ ફૂટનો હરિયો હતો ને એને એક પીસના નેવું રૂપિયા, જાડો આવે અંગૂઠા જેવો નામી સોળ એમએમ. અને એક દુકાને આના હરિયો પંચાવન રૂપિયામાં મળતો હતો. અને આ મેં લીધું ને તો ભાઈ કિલ્લાની હિસાબે વેચતો હતો એકસો ને એંસી રૂપિયા કિલ્લાના. આ એ જરાક વધારે ભાવ લીધો એની, તો ભલે લીધો, બીજું હું જડે નહીં તો શું કરવું. આનો ભાવ હોય ને દોઢસોથી એકસો પાંસઠ રૂપિયા હાલે હે.
પાણી એકસો ને એંસી રૂપિયા લીધા કિલ્લાના. અને એક હરિયો લગભગ એકસો ને સિત્તેર ઓલા બસો સિત્તેર પિચોતેર ગ્રામનું થાય. એટલે આપણે આ કંઈક સત્તર કિલો જેવું થયું બધું. પચાસ કે એકાવન હરી આવ્યા. એ ભાઈ ગીણતો હતો, મેં તો ગીણા નથી. જરાક ઝીણેડા હતા ને તે મેં હામટા લઈ લીધા, ઘાટા ખોર દે બીજું હું, કારણ કે આને બહુ દોરી તાણવામાં ને આમ જમ્પ કરી જાય બહુ તાણીને તો. જાડા જીડા હોત ને જો ચાર ફૂટના તો આમ જમ્પ ના કરત. હવે જાડા જીડાની હતા પણ બહુ મોટા હતા, છ ફૂટના, એવડાને કામ કરવા. અને આમ જો પડે એટલે લોખંડ જેવા જ આવે, પણ લોખંડ નથી. આમાં મટીરિયલ છે આપણે પવન ચક્કીના પાંખિયામાં જે મટીરિયલ ના વાપરાયું હોય એ મટીરિયલ છે. અને આને હાથમાં પકડા પછી ભાઈ ખંજવાર આવે, મને તો મોડી મોડી ખબર પડી, કારણ કે જેને આનો અનુભવ થયો હોય ને ખબર હશે. આમાં જો એવા રેસા આવે ઝીણા ઝીણા, દેખાય તમને? એ રેસા ખાજવે બહુ, અડી જાય ને શરીરમાં. એટલે એટલે આના માટે છે ને હવે આપણે એક જુગાડ માર્યો છે. આપણે જે કલર કરવાનો ને ઓઇલ પેન્ટ, એ ઓઇલ પેન્ટ આસો આસો બધા હરિયામાં ભૂહી જાય ને તો એ રેસા હાથમાં ના, ટૂંકમાં ખંજવાર ઓછી આવે અને આ હરિયાની જિંદગી જરાક વધી જાય, માથે કોટિંગ થઈ જાય ને કલરનું. પણ એટલો આપણી પાસે ટાઈમ નથી, જે ટાઈમ મળીએ ને તો એમાં કલર કરી સૂકવી નાખીએ એક દી, પછી ફેન્સિંગ કરવું, નકર ખાજવે બહુ આ. એવું બધું છે. અને બીજું આ ઝટકા દોરી લઈ લીધી આપણે સાતસો ને વીસ રૂપિયા ત્રણ કિલાના, બસો ને ચાલીસ એમ લગભગ કિલાના લીધા. હવે એને બધું નિરાંતે ફેન્સિંગ કરીને અટાણે મારે જવાનું છે ધોખાવાડી, કારણ કે ત્યાં હવે કલાકમાં હલર ને એવું થઈ જાય. તો આ બધું પુગાડી આજે હલર માંડી લઈને તો કાલ હાંકવાનું જ રહીએ. તો આ બધું હે હરાજન ત્યાં પુગાડી દઉં વેલેરું. હાલો રૂંઢાના સ્યા સ્યા ને ધીરે ધીરે ચકડી પુગાડી ધોખાવાડી. તાતા અહીંયા સા હતો ત્યાર આ મેળ જ આવી ગયો.
હા હા
તાર ભાગમાં હતો ને.
હા, ઘેરથી તો પીને આવ્યો હતો પણ તડકાનો જરી ગયો.
ભાગ્યમાં પાછો માર લે ડોજ.
પાછા ડોઝ માર લઈ વરી તાજા થઈ જાય એવાની વાત.
હવે સીપી ઉતાર લે.
હા, સીપી એકલો સડાવ્યો, લાંબીનો થઈ ગયો. હા, જરાક વધારે થઈ ગયો આ સાતા.
બાર એવું કર્યું તું પી.
લાય તો તાર બાપને દઈ દે ને.
હા હા, તો અઢી અઢાઈ તો પીને આવ્યો હું ઘેરથી અઢી અઢાઈ ત્યાં સ્પેશિયલ સ્પેશિયલ દૂધનો
હવે નથી પીવું. હું વંચી નહીં પીવું. એવી તો પાંચ અહીંયા બે વાગ્યા ને.
થોડોક લ્યો તમે.
આમાં નાખ દે. એ વૈશીભાઈ ને પીએ વધારે હા
હા,
અહીંયા જોખે છે ને, જોખે વાટકા ભરીને જ અમે ચા પીવાનું, અડારી બડારી એમ વરે નહીં અહીંયા.
બસ.
નાનકો સા, નાનકો પાણી.
હા, આ પાણી ના સા અહીંયા સા પાણી
ચા પાણી, હાલો ચા પાણી.
થાય કાંઈ લાગતા જ.
જડી ગયો તઈ વાત
ફૂલ મોજમાં છે. હું ચાર વાગ્યાનો હા અડિયા પટ્ટી છે, વાથી વાન વાથી વાન હવારના ચાર વાગ્યા પાટી અગિયાર વાગી ગયા હતા અહીંયા જ.
મોડો ગયો હો ભાટી ભાઈ. તો પછી જોજો બરોબર બપોર માથે
આ લોકો જો કાલના અહીંયા કામે છે ધોખાવાડીમાં, કાલ બપોર પછીના ભર બધા વાર લીધા અને વીણવાનું તો ઘણું છે, પણ વીણવાનું ખૂટે નહીં, થોડું ઘણું વીણવું છે.
હલન જગ્યા પૂરતી
ગુણ કદાચ
બહુ માંડવી તૂટી ને
હતી ઘણી છે.
ગુણ જેટલી જ કરવી.
પચાસ ટકા.
હા, એટલી છે.
હવે આ બધા એમ કે થોડું ભલા રાખી લઉં, કાલ તાણ ના પડે. પછી તો હરાજન બધું કરતા પડ બાંધી લે એમ કહેવાય, મોહ નહીં, મોતા ગુણ.
મો બાંધી લઈ કિંમત પડ.
હાલો તો પડ બાંધવું હોય તો બાકાજી કે બોલાવ નાખી જરાક, બીજું હું.
પેલા બધું ઉખેરો તો ખરા તો
હા હા, મોટાને મોં બાંધવું આજ, પણ આ મોકે તવિયું પીડ્યું ને, પવન આથમણો નથી ઉગમણો નથી, હાવ પડી ગયો.
પવનની જરૂર નથી આમાં આડું.
મેં પછી જો સીપીઓ જોડાવી ઘુમરી મારી એટલે હમારનો હમારે થઈ જાય, ડેફા કંઈક ભાંગી જાય, પણ ડેડવા બહુ નીકળી પડ્યા બધા વીણા ભૂકામ દબાઈ જાય ને. જરાક પવન હેરખો હોય ને તો મોં બાંધી લઈ, મોટો કીન વારી પડ બાંધી લઈ.
જી બાંધો એ બાંધી લ્યો તમે.
અને હલો આપણું બી અહીંયા ચાલતો હતો બાજુમાં, વહેલું નેવરું થઈ ગયું, એ જ ભાઈ મૂકી ગયા. આપણે ખાલી આવીને બેરલ સીપિયામાં હારવા ગયા હતા. હવે મોં બાંધવું એવું હે ને. પૂણા પાંચ થયા હે ને, હવે મોં બાંધી લઈ મોટા ગીર હવે એ કપૂર ખાન તટી છ વાગ્યા હે, નામી ટૂંકમાં પળ બાંધી લીધું. દસ
એ ખાય.
એ કાંઈ દસ અગિયાર પર પીલા ટોલી તો કાંઠા આમી થાય હરખી, એક ભૂમી નાખી અડધી માંડવી તૂટી ગઈ ને, ટોલી માયા નહીં અગિયાર ભરમાં તો એ નામે નીકળે ને.
ટોલી ભરાઈ ગઈ.
હવે હું કાલ ઉપાધિ ને મારે ઝાકડામાં બધી આવી જાય, નકર ઈ રમાયા હતા. આજે આયકું ન હોત ને તો કાલ ઝાકડામાં માત નહીં, વળી બીજો ફેરો કરવો પડત. નકર આજ મોટો ગીન વળી શું કહેવાય, મોં બંધ થઈ ગયો.
મોં બાંધી
બર્તન પાસે રહેવા.
હા હા, ને બથું દેવામાં જ ઘટે. હાવ ધૂળવાળા પાત્ર હોય ને હાવ સુકાઈ ગયા, બર્તન થઈ ગયું.
હા હા.
ત્રણ જણા બથું દેવા વાળા હોય ને તો એ ચાલુ હાલે હલર. અસોટિયા જાળવા છે એટલે ગયો ગા જાય. કાલ ક્યાંક જડે ને જો માણસ આમ જ ભાઈ દીવાન તો ઉપાડી લઈને એ નીકળી જાય એક જ જાત. શું કે હાલો તો હવે સીપીઓ સડાવ્યો છે, ટોલે જોડાવીને થાય રવાના.
તો કામ થઈ ગયું.
કલાક એક પૂગતા થાય, પિસ્તાલીસ મિનિટ.
હા હા.
હે.